શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજના મહંત પર્વના ચતુર્થ દિને આજના પ્રવચનનો મુખ્ય વિષય, આમ તો આપણે છેલ્લા ત્રણ દિવસથી સત્પુરુષના ગુણોનું વર્ણન કરી રહ્યા છીએ. અલગ અલગ વિવિધ વિષયો ઉપર પ્રવચનો જે સામાન્ય રીતના પ્રસંગો છે, પરંતુ આ પ્રસંગો એ આપણે પ્રગટ સત્પુરુષના સાંભળી રહ્યા છીએ. તો આ પ્રસંગો સાંભળવાથી આપણા જીવનમાં પણ એવા ગુણો આવે એવા આશય સાથે આપણે છેલ્લા ત્રણ દિવસથી આપણે મહંત પર્વનો લાભ રહી રહ્યા છીએ. તો આજના પ્રવચનના ચતુર્થ દિને વિષયનું નામ છે જકતે અનાસક્ત મહંત સ્વામી મહારાજ. આમ તો કોઈક વ્યક્તિને સામાન્ય પરિસ્થિતિમાંથી તે ઉચ્ચ સ્થિતિ સુધી પહોંચે છે, એટલે કે એ રંકમાંથી રાજા થાય છે, તે વર્ષો સુધી મહેનત કરે છે અને એની પાસે પૈસા આવે છે, એની પાસે ધન સંપત્તિ અને સત્તા કીર્તિ થાય છે, ત્યારે તે વ્યક્તિ પછી નાના કોઈ વ્યક્તિઓનું ધ્યાન રાખતો જોવા મળતો નથી. અને પહેલાં વિષયોની અંદર તો લેવાયેલો નથી હોતો, પરંતુ જ્યારે એને સફળતા અને આવી ધન સંપત્તિ વધે ત્યારે એમાં એ અનાસક્ત થઈ જાય છે, એટલે કે તેમાં જ તે રચ્યો પચ્યો રહેશે. આપણે એવા ઘણા બધા ઉદાહરણો સાંભળ્યા હશે, જે ઉદાહરણો ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે શરૂઆતની અંદર તો તે વ્યક્તિ સારામાં સારી રીતે અભ્યાસ કરતો જોવા મળતો હશે, પછી એકદાન તે પોતે તેને સફળતા પ્રાપ્ત થઈ જાય ત્યારબાદ વિષયોના ભોગના લીધે એની જિંદગી સાખી બરબાદ થઈ જાય છે. પરંતુ આજે આપણે એનાથી કંઈક વિપરીત એવા સત્પુરુષના ગુણોની વાત કરવાની છે, જે જગતે અનાસક્ત છે. આમ તો ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ બોલ્યા પ્રીત્ય ગ્રંથની અંદર એક સાચા સંતનું એક લક્ષણ જણાવતા કહે છે કે સંસારમાંથી ચિત્ત ઉખેડીને એ હરિમાં જોડે ને એને સંત કહેવાય.
હવે સામાન્ય રીતે માટે આ સદગુણ એક પાયાની શરત ગણી શકાય સંત માટે, કારણ કે સંસારનો ત્યાગ કરીને એમનો જો કોઈ મુખ્ય હેતુ કે ઉદ્દેશ હોય છે ને સંતનો, તો એ કયો ઉદ્દેશ હોય છે કે હરિમાં મન જોડવું. એટલે કે ભગવાન કરતા હરતા છે અને ભગવાનનામાં જ વૃત્તિ કેળવવી, આ એક પાયાની એક શરત ગણી શકાય. અને જેને જે જે સાધુ કે સંતે આ કાર્ય કરતા નથી તો એના આપણને દાખલાઓ પણ વિવિધ જોવા મળે છે કે જે સામાન્ય રીતે વિષયોમાંથી સ્વભાવોમાં લેવાય છે અને એનું પતન થતું જ હોય છે, અપકીર્તિ મળે છે. પરંતુ આ સાધનાના શિખરે પહોંચ્યા બાદ પણ આ સદગુણ પૂર્ણપણે આપણે સિદ્ધ કરવો ને એ હકીકતની અંદર કેટલું અઘરું છે, તો સિંહણ દોહવા જેવું કપરું છે. પણ અનાદિ સિદ્ધ એવા Mahant Swami Maharaj સંસારમાં રહેવા છતાં પણ એનાથી નિષ્પૃહ રહે છે. એ વિવિધ ભોગ અને એમને સ્પર્શી નથી શકતા. જેમ કમળને એક જળનો સંગ હોય પણ તેથી નિર્લેપ રહે છે, એમ Mahant Swami Maharaj પણ આ જગતમાં રહેવા છતાં એ જળ કમળવત રહે છે. એના માટે જ આપણે એમને કહીએ છીએ કે જગતે અનાસક્ત ઉપમા રહી એ યોગ્ય અર્થે સાબિત થઈ છે. આપણે જગતની અંદર ઘણા બધા એવા વ્યક્તિઓ જોયા હશે કે જેમની પાસે કામ, ક્રોધ, લોભ, મોહ આવા સ્વભાવોથી ભરપૂર માત્રા એમના મગજની અંદર રહેલી છે. એમને સારું સારું ભોજન જોઈએ છે, તેમને સારા સારા સ્થળે ફરવું ગમે છે, તો આવા બધા પ્રકારના સ્વભાવોમાં તે લેવાઈ જાય છે. એટલે કે એ અનાસક્ત થઈ શકતા નથી. પરંતુ મહા Mahant Swami Maharaj તો આનાથી વિરુદ્ધ પ્રકૃતિના છે. કારણ કે Mahant Swami Maharaj જ્યારે ગુરુપદે આવ્યા તો એ પૂર્વે તે દેશ પરદેશની અંદર એમને ઘણા બધા શહેરો હોય કે ગામો હોય કે કોઈ પણ આપણું કોઈક મંદિરો હોય, ત્યાં બધાય સ્થાનો સેન્ટરોની અંદર એમને ભીડાભર્યું વિચરણ કર્યું છે. અને ભક્તોને એક સુખાકારી માટે એમને ક્યારેય તે કોઈ દિવસ કોઈ સાધન કે સુવિધાની અપેક્ષા રાખી નથી. ક્યારેય કોઈ સાધન કે એ તમે કોઈ સુવિધા માટે એમને કોઈનો આગ્રહ પણ નથી કર્યો કે આવી સુવિધા જ હોવી જોઈએ, આમ જ હોવું પડે. અને આ બધાના સાક્ષી વડીલ સંતો અને સદગુરુ સંતો, વિવેક સાગર સ્વામી હોય, ત્યાગ વલ્લભ સ્વામી હોય, ઘનશ્યામ પ્રિય સ્વામી હોય, તેઓ તરે દરેક સાક્ષી છે કે મહંત સ્વામી મહારાજે ગમે ત્યારે વિચરણની અંદર એ ઊંટ ગાડું આપો કે બળદ ગાડું હોય કે રિક્ષા હોય કે પછી પગપાળા પણ ભલે જવાનું હોય, છતાં પણ એ દરેક સાધનો કે કોઈ પણ સુવિધાની અંદર એ વધતા ઓછા પ્રમાણમાં હોય છતાં પણ એમાં બધાયમાં ચલાવી લીધું છે. જો યોગીજી મહારાજ તો યોગી ગીતાની અંદર અને એમના પ્રવચનોની અંદર વારંવાર કહેતા કે જેવું તેવું જેમ તેમ અને બધું ચલાવી લેતા શીખવું.
પરંતુ આ યથાર્થ રીતે આપણે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. એ વિચરણમાં ક્યારેક રાત્રિ રોકાણ માટે એ સામાન્ય કોઈક મકાન હોય કે ઝૂંપડું હોય કે રેલવે સ્ટેશન એનું જે ફૂટપાથ હોય, પ્લેટફોર્મ હોય ને, એમાં પણ એ સૂતા છે. અને ભીડાભર્યા વિચરણની અંદર ક્યારેય કોઈ સંતો પાસે કે સદગુરુ સંતો પાસે કે પ્રમુખ સ્વામી મહારાજ પાસે પણ એમને કોઈ માગણી કરી નથી અને કોઈ વાતનો એમને ઉલ્લેખ પણ ક્યારેય પ્રવચનોની અંદર કર્યો નથી. તો ખરેખર અનાસક્ત આપણને જોવા મળે છે. મહંત સ્વામી મહારાજની જેફ વય વધતી રહે જતી શારીરિક તકલીફો અને પાછું ભીડાભર્યું વિચરણ જોઈએ તે વડીલ સંતોએ સ્વામીશ્રી માટે એક નવી અને મોટી એક સુવિધા સજ્જ કાર લેવાનો વિચાર કર્યો હતો. એટલે વ્યવસ્થિત રીતે એમની ઉંમર પ્રમાણે બધું સચવાઈ રહે અને સુવિધા મળે એટલે એ માટે વ્યવસ્થાપકોએ ઘણી કાર જોઈ અને વિચરણમાં સર્વે પ્રકારે સાનુકૂળતા રહે એટલે એવી કે ઘણી બધી પસંદગીની કાર છે ને સ્વામીશ્રીને બતાવવામાં આવી. પણ જેમ બાળકને કંઈ ખાવું ન હોય તો આપણને પણ ખ્યાલ છે કે સત્તર બહાના કાઢે, મને પેટમાં દુખે છે, મને ભૂખ નથી લાગી. એવી જ રીતે સ્વામીશ્રી દર વખતે એ જ્યારે નવી ગાડી લેવાનો વિચાર કરતા હોય, બીજા વ્યવસ્થાપકો વડીલ સંતો જ્યારે કહે ત્યારે વાતને ઠેલવી જ નાખતા અને ક્યારેય એ વાતમાં ધ્યાન આપતા નહીં, કંઈ ગમે તે કારણ દઈ દે અને ત્યાંથી આગળ વયા જાય. જ્યારે હવે આપણા જીવનની અંદર કોઈક આપણે સુવિધા જોતવી હોય કે કાંઈક સારા સ્થળે ફરવા જવું હોય તો આપણે તો સામે પક્ષે રિહાવીએ છીએ કે આપણને એ વસ્તુ મળે, એ સ્થળે આપણને ફરવા મળે, પરંતુ મહંત સ્વામી મહારાજની વાત કાંઈક જુદી જોવા મળે છે. ખરેખર મહંત સ્વામી મહારાજ આમ અંતરથી તે ત્યાગી તપસ્વી એક સાધુ તરીકે વર્તન એવો જીવી રહ્યા છે. ગુરુપદે આવ્યા પછી જ્યારે સન બે હજાર સોળની અંદર એ કાર્તિકી પૂનમનો સમયો કરવા માટે એ મહંત સ્વામી મહારાજ બોચાસણ મંદિરેથી કેડિલેક કારમાં બેસી સભા મંડપ તરફ નીકળ્યા. એટલે કાર ચાલક હતા હર્ષદભાઈ. હવે એમને સ્વામીશ્રીની આખી ગાડીની જે વિશેષતાઓ બધી હોય એ હર્ષદભાઈએ મહંત સ્વામી મહારાજને જણાવી અને પછી પૂછ્યું કે આ કાર બધી રીતે અનુકૂળ આવે એવી છે, તો આપને અનુકૂળ છે ને, આપને આ કાર જોઈએ છે ને? એટલે સ્વામીશ્રીએ શું કહ્યું કે ના, પ્રતિકૂળ જોઈએ. હવે જો આપણી પાસે વસ્તુ ન હોય કે તે મેળવવાની સામર્થ્ય ન હોય ને ત્યારે અનાસક્તિ રાખવી કદાચ થોડીક સહેલી છે, કારણ કે તમારી પાસે પ્લાન ન હોય તો પછી એની તમે આસક્તિ ન રાખો, પ્લાન ન હોય તો કાંઈ નહીં, અત્યારે ફોર વ્હીલ તો છે ને, આવી રીતે સહેલાઈથી તમે કરી શકો. પણ તમારી પાસે વસ્તુ ઉપલબ્ધ હોય અને છતાં પણ તમે આસક્તિ ન સ્પર્શવા દો ને તો એવી આધ્યાત્મિક સ્થિતિ આપણી કોઈની નથી, પરંતુ અત્યારે સત્પુરુષ એવા મહંત સ્વામી મહારાજની એવી આધ્યાત્મિક સ્થિતિ ઉચ્ચ છે. કારણ કે સામેથી ઉપલબ્ધ થનાર ગમે એવી સારી વસ્તુનો ત્યાગ રહ્યા ને એ મહંત સ્વામી મહારાજ આમ સહેજે કરી નાખતા હતા.
એટલે Mahant Swami Maharaj અંતરથી એ ત્યાગી અને તપસ્વી રહ્યા છે. બાહ્ય રીતે નહીં, પરંતુ આંતરિક રીતે એમને આ સાધના કરેલી છે અને આ સ્થિતિ સુધી પહોંચ્યા છે. પણ Mahant Swami Maharaj એ દેશ અથવા તો પરદેશની અંદર જે સ્થળે પધાર્યા હોય ને, તો ત્યાંના સ્થાનિક સંતો હોય, હરિભક્તો હોય કે જેમણે એ બધા સ્થળો જોયા હોય, એટલે જાહો જલાલી અને ઝાકમઝોળ જોવાની જ્યારે પણ ઈચ્છા દર્શાવે ને કે છે ને આ વસ્તુ અહીંયા જોવા જેવી છે, મહંત સ્વામી મહારાજની આવી વાત કરે અને હરિભક્તોને મનસૂબો પણ હોય, ઈચ્છા પણ હોય કે મહંત સ્વામી મહારાજ આ સ્થળે આ જગ્યાએ આ બધું જોવે, પરંતુ ત્યારે પણ Mahant Swami Maharaj એમને કોઈ ઈચ્છા રહેતી નહીં. બસ એ તો આપણે ગણી શકીએ કે બધા એમાં ના જ પાડે, કારણ કે satsang પ્રવર્તન માટે એ થતાં એમના વિચરણ માટે છે ને આપણે પ્રવાસ શબ્દ નહીં પરંતુ ધર્મયાત્રા શબ્દ કંઈક વધુ યોગ્ય લાગે. જો આપણે કોઈ એક સ્થળેથી બીજા સ્થળે મંદિરની અંદર જતા હોઈએ ને ફરવા માટે જઈએ છીએ, પ્રવાસ કર્યો એવી રીતે કહીએ, પણ ધર્મયાત્રા બોલીએ નહીં. પરંતુ Mahant Swami Maharaj એક સ્થળેથી બીજા સ્થળે મંદિરે એ વિચરણ માટે જાય, ધર્મયાત્રા માટે જાય અને એમના વ્યસ્ત શેડ્યુલની અંદર એમનું આ કાર્ય રહેતું. સન ઓગણીસો ને સિત્તેરમાં જ્યારે લંડનના એ સંતો હરિભક્તો સાથે એક પ્રસિદ્ધ સ્થળે જવાનું હતું, એટલે મહંત સ્વામી મહારાજને વાત કરી કે આ સ્થળે આપણે જોવા જવાનું છે, મસ્ત વ્યવસ્થિત લંડનની અંદર બધા લોકો ત્યાં ઘણા બધા જોવા માટે આવે છે. એટલે ત્યારે મહંત સ્વામી મહારાજે અરુચિ દર્શાવી હતી. બીજા જ એક પ્રસંગે કોલકાતામાં તે મ્યુઝિયમ જોવા જવાનું હતું, તો ત્યારે Mahant Swami Maharaj તો બસમાં જ બેસી રહ્યા. જો કંઈક નવું એક જોઈ જાણી લઈએ, એમને કાંઈ સ્પૃહા નહીં. સંસારમાં એ સ્વલ્પ ધરે ન ચિત્ત, આ સ્વામીશ્રીની એક જીવનશૈલી છે, એક એમની લાઈફસ્ટાઈલ છે. બાકી આપણને કોઈક જગ્યાએ ફરવાનું કહે, કંઈક સારી સારી બાબતો આપણે જોઈ ન હોય તેવી વાત આપણને કહે આ સ્થળે આમ છે, ચાલો હું લઈ જાઉં, તો આપણે તરત તે જઈએ. ગમે તેવું સોનાનું કામ હોય ને તો એ મૂકીને પણ ત્યાં જઈએ. પરંતુ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આ જોવા મળતું નહીં. દુબઈની સરકારે તે દરિયામાં એક અજાયબી સમૂહ સ્થાન તૈયાર કર્યું હતું અને એનું નામ છે પામ જુમેરા. હવે એની પ્રાકૃતિક પામ વૃક્ષ જેવી છે, એટલે આ સ્થાન પર અનેક હોટલો અને મકાનો છે. એમાં એક મકાન આપણા સત્સંગી બંધુ અમિતભાઈ બિલનું છે. એમાં સન બે હજાર ઓગણીસની અંદર Mahant Swami Maharaj અબુધાબીની ધર્મયાત્રામાં પધાર્યા હતા. એટલે ત્યારે અમિતભાઈની વિનંતીથી એમને રાજી કરવા માટે એમના ઘરે ત્રણ રાત રોકાયા. હવે આ પામ જુમેરા પરના પ્રત્યેક મકાન છે ને એવા બનાવેલા છે કે એમના કક્ષોમાંથી છે ને સીધો જ દરિયો અને સ્કાયલાઇન દેખાય.
એટલે રાત્રિના દરિયાની સામે બાજુ દુબઈની એક સ્કાયલાઇન ઝગમગે અને ખૂબ જ રમણીય સુંદર દ્રશ્ય ઊભું થતું હતું. એટલે સેવકોએ મહંત સ્વામી મહારાજનું ધ્યાન એ તરફ દોર્યું, પણ સ્વામીશ્રીએ તો એ દ્રશ્ય તરફ એમનું બિલકુલ ધ્યાન ન આપ્યું. ઉલટું આવા સમયે છે ને સંસારની અસારતા અને નાશવંતપણાની વાતો શરૂ કરી અને સેવક સંતોને એ કથા વાર્તા શરૂ કરી દીધી. તો જો આપણને સહેજે સહેજે આવા સ્થાનો ઉપર જઈએ ને તો કંઈક આ જોવાનું બાકી રહી ગયું, આ જોવું છે, આ કેવું મસ્ત આપણા મગજને ગમે અને આપણું ચિત્ત ન્યા જ તે પોરવાઈ જાય. પરંતુ મહંત સ્વામી મહારાજ આવી રીતે એમનું ચિત્ત, એ આધ્યાત્મિક સ્થિતિ એમની જીવનશૈલી જ એવી હતી કે આવા એકયમાં એવો સ્નેહ ધરાવતા નહીં. શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા પ્રથમના સત્યાવીસ સાડ સડસઠમાં કીધું છે કે સત્પુરુષને એક વિશિષ્ટ લક્ષણ જણાવતા કીધું કે કોઈ સત્પુરુષ છે ને એને આ લોકમાં સુખમાં તો પ્રીતિ જ નથી. અને ખરેખર આપણી ગુણાતીત ગુરુ પરંપરાની વાત કરીએ ને તો ગુણાતીતાનંદ સ્વામીથી લઈને અત્યારે મહંત સ્વામી મહારાજના જીવન સુધી એ દરેક ગુણાતીત સત્પુરુષોના જીવનની અંદર એ કોઈ ખાવા બાબતે, કોઈક સારી સારી બાબતો જોવા બાબતે એ કાંઈ પણ પ્રકારની એમાં એમને રાગ દ્વેષ રહેતો નહીં અને એમાં પોતે ઈચ્છા પણ નહોતા વ્યક્ત કરતા. ગુણાતીતાનંદ સ્વામી તે જૂનાગઢની અંદર તેઓ ચાલીસ વર્ષ સુધી, આપણને ખબર છે કે છાશને રોટલો જ જમતા, એ પણ બાજરાનો. બીજું મહંત સ્વામી મહારાજ ચાલીસ વર્ષ સુધી એ મગ અને પરવળનું શાક જ ખાતા હતા. ખરેખર આપણને એ ભાવે પણ નહીં, જોઈ પણ ન શકીએ, ઉલટી થાય એવી એવા તો એવું એવું વિચરણ એને એવો નિસ્વાદી વર્તમાન પાળતા હતા. તો ખરેખર શ્રીજી મહારાજના શબ્દો રહ્યા ને એ આજે આપણને મહંત સ્વામી મહારાજના જીવનમાં મૂર્તિમાન જોઈ શકાય છે. આ કોઈ વાતો નહીં પણ આ તો આચરણ છે અને એમનું વર્તન છે એ જે આપણને કંઈક પ્રેરણા આપે છે. આ દુનિયામાં જો જેટલા કાંઈ સુખ છે ને એમાં શ્રેષ્ઠ એક વિષય સન્માન છે. એટલે તુલસીદાસી એટલે જ કીધું છે ને કે નહીં કો અસ જન્મા જગમાહી પ્રભુતા પાઈ જાહી મદ નાહી. એટલે આ દુનિયામાં એવો કોઈ જન્મો નથી કે જેને પ્રભુતા મળ્યા પછી મદ ન ચડે. પણ મહંત સ્વામી મહારાજ પાસે પ્રભુતા છે પણ તેનો એમને ક્યારેય મદ નથી. તેઓ માન સન્માનથી સદાય નિર્લેપ રહે છે. અને આપણને તો એક ખુરશી સ્ટેજ ઉપર ગોઠવવામાં આવે ને આપણને બેસાડવામાં આવે, સામે બસો ત્રણસો હરિભક્તો હોય તોય આપણને કોટો ચડી જાય કે બસો ત્રણસો કરતાં હું વિશેષ છે મારું સ્થાન, મારી કંઈક આવડતને મારી કંઈક કળાને લીધે હું અહીંયા છું. આપણને આવો અહંકાર આવી જાય છે, અભિમાન આવી જાય છે. પરંતુ મહંત સ્વામી મહારાજ સદા એમને ક્યારેય તે માન સન્માનથી તેઓ આઘા જ ભાગ્યા છે. મહંત સ્વામી મહારાજને સન ઓગણીસો ને બાવનમાં જ્યારે એમની ઉંમર ફક્ત ઓગણીસ વર્ષની હતી, હજી તો એમને ત્યાગાશ્રમમાં પ્રવેશ પણ નહોતો કર્યો, પણ ત્યારે ગુરુ યોગીજી મહારાજે એમણે કહેલું કે તમારા દ્વારા ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર પ્રગટ રહેશે. જો આ સત્પુરુષના વાક્યો છે અને આ સત્પુરુષના વાક્યોના કેટલા વર્ષો થયા તો તોતેર વર્ષ થઈ ગયા અને હજી તો સાધુ પણ નથી થયા, પણ છતાં પણ યોગીજી મહારાજી બ્રહ્મ વાક્ય બોલ્યા અને ત્યારે કીધું, પણ આ વાતને મહંત સ્વામી મહારાજે ક્યારેય એમને જાહેર ન કરી. ઠેઠ બે હજાર ઓગણીસના વર્ષની અંદર એક સહેજ વાર્તાલાપ શરૂ હતો અને એમાં સ્વામીશ્રીથી આ મુખે આ વાત નીકળી ગઈ અને સાત સાત દાયકા થઈ ગયા, સિત્તેર વર્ષ થઈ ગયા, પણ છતાં એ સ્વામીશ્રી આ વાત છુપી રાખી. જો પોતાની વાહ વાહ તેવી થાય ને એ અંતરથી એમને કોઈ આરે કોઈ દિવસ રુચિ રાખી જ નથી. અને આપણે તો કોઈક નાનું કોઈક કાર્ય કર્યું હોય, કંઈક સેવા કરી હોય તો એમાં આપણને મત ચડી જાય છે, આપણને અભિમાન આવી જાય છે કે મેં કર્યું, મારાથી થયું. ખરેખર તો આપણા જીવનની અંદર આ મેં અને હું રહ્યો ને એનો હકીકતની અંદર ઓછું રાખવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજ તો કહેતા કે હંમેશા આઈ રહ્યો ને એ સ્મોલ બીજી એબીસીડીનો રાખવો, પહેલી એબીસીડીનો રાખવો નહીં. અને એક વખત તો એમને સાથે કરીને એ પત્રની અંદર એ પહેલો અક્ષર બીજી એબીસીડીનો આઈ લખ્યો. એટલે કોઈક સેવક સંતે કીધું કે સ્વામી બાપા હવે અંગ્રેજી છ ચોપડી ભણેલા, એટલે એટલું બધું કાંઈ અંગ્રેજીનું જ્ઞાન નહોતું, એમને પહેલાંથી ઈચ્છા હતી, પણ શાસ્ત્રીજી મહારાજે જ કીધું હતું કે તમને ભણાવશું અંગ્રેજી, અને એવી રીતે સાધુ કરવા બોલાવી નાખ્યા, પછી પાછું સંસ્કૃત ભણાવ્યું. પરંતુ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે મને ખ્યાલ છે, પરંતુ આ યાર રહ્યો ને એ હંમેશા સ્મોલ રાખો તો અહંકાર આવશે નહીં. બાકી મેં કર્યું, હું કર્યું આવો ભાવ હશે ને તો જો આવો ભાવ તો રાવણને પણ રહ્યો નથી, આવો અહંકાર એ દુર્યોધનને પણ નથી રહ્યો અને મામા કંસને પણ રહ્યો નથી. તો ખરેખર આપણે આવી રુચિ રાખવાની નથી. પ્રમુખ સ્વામી મહારાજે તે તેઓને સન બે હજાર બારની અંદર અમદાવાદની અંદર વડીલ સંતોની ઉપસ્થિતિ હતી, સદગુરુ સંતોની, અને સંસ્થાના પ્રમુખ પદે અને લાખો ભક્તોના ગુરુ પદે નિમ્યા હતા પ્રમુખ સ્વામી મહારાજે અગાઉથી. પરંતુ મહંત સ્વામી મહારાજે વડીલ સંતોને કહ્યું કે આ વાત તમે જાહેર ન કરતા, અને બધાને પ્રાર્થના કરી કે આ જ્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજ હયાત છે ત્યાં સુધી આ વાત બહાર જવી પડે નહીં. અને સ્વામીશ્રીએ પછીના ચાર વર્ષ દરમિયાન ક્યારે કોઈની આ વાતનો અણસાર પણ ન થવા દીધો. જો પ્રમુખ સ્વામી મહારાજે મને ગુણાતીત વારસો આપ્યો છે, પોતાને મળનારા જે પ્રતિષ્ઠા પર એમને છે ને સ્વહસ્તે જ પડદો પાડી દીધો હતો. તો આ ખરેખર છે ને જે માનના સ્વાદે અનેકને જકડી રાખ્યા છે ને એને મહંત સ્વામી મહારાજે બાર ગાંવ દૂર ઠેલી રાખ્યો. તો ખરેખર આપણે પણ આવા પ્રસંગો ઉપરથી અંતરદ્રષ્ટિ કરવાની છે કે શું આ માનના લીધે શું આપણા જીવનની અંદર પ્રશ્નો નથી આવતા? જો એક સ્વાદ તો એ માનના લીધે જ તે થાય છે. એ પ્રકૃતિ આપણે માનને રાખી છે એટલે જ ઘરમાં એક અંકાશ છે.
કોઈક આપણે કંપનીની અંદર આપણે કોઈ કાર્ય કરીએ છીએ અને સાથી કર્મચારીઓ સાથે કાર્ય કરવાનું હોય છે, તો ત્યારે પણ જો આપણે માન રાખતા હોઈએ ને તો સમજી લેવાનું દરેકનો સહકાર નહીં મળે. નિર્માનીપણે વર્તવું એ આધ્યાત્મિક માર્ગની અંદર ઉચ્ચ સાધના છે ને, એને એક ફળશ્રુતિ છે. અને આ નિર્માનીપણું આપણને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ જોવા મળે છે. તમે જુઓ, ગુરુ પદે આવ્યા એ બાદ પણ કોઈને તેમનામાં ગુરુ ભાવ જોયો જ નથી. બસ સૌના દાસ થઈને વર્ત્યા છે. દાસ ભાવ, દિવ્ય ભાવ, આવા જ વાક્યો એમના પ્રવચનની અંદર વારંવાર એ ટીપી ટીપીને બોલતા હતા. પોતાના શિષ્યોને તો ઠીક, એ નાના બાળકોને પણ નમવામાં એમને ક્યારેય સંકોચ નહીં અનુભવે. કોઈને તમને યાદ કરાવે કે સ્વામી આપ સૌના ગુરુ છો, આવું જ્યારે મહંત સ્વામી મહારાજને કહે ને ત્યારે મહંત સ્વામી મહારાજ શું કહે કે મને મનાતું જ નથી કે હું ગુરુ છું, નેતા છું, મુખ્ય છું. મહારાજ સ્વામી મળ્યા એટલે મા દાસ ભાવે ભક્તિ કર્યા કરવાની, આમાં કંઈ ગુરુ ન હોય. હવે આવી જ બધી વાત કરો, તમે વિચાર કરો કે જે વ્યક્તિ અહંકારના એ બંધનોથી ખરેખર મુક્ત હોય ને એના જ મુખે આવા શબ્દો સ્ફુરી આવે. આપણને જુઓ કે દરરોજ અત્યારે મહંત સ્વામી મહારાજ એ આપણને સવારે નિત્ય પૂજાનો લાભ આપી રહ્યા છે. અત્યારે તો આણંદની અંદર છે, હવે પછી આની પહેલાં બોચાસણ હતા, હવે પછી નેક્સ્ટ આગળ હિંમતનગરની અંદર જશે, એમનું ધર્મયાત્રા આગળ વધશે, વિચરણ. તો આપણને નિત્ય પૂજાનો લાભ આપી રહ્યા છે, તો એમાં જુઓ તમે કેટલી મિનિટ સુધી તેઓ બધાયને પ્રણામ કરે છે. એક ગુરુ શિષ્યને પ્રણામ કરે છે, આપણી પ્રણાલી છે. અને ખરેખર આમાં ગુરુ નાના નથી થતા, પરંતુ આમાં તો ગુરુ મોટા થાય છે. અને આ નિર્માનીપણું એમના જીવનની અંદર આપણને જોવા મળે છે. આપણે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ અમદાવાદની અંદર ભવ્યતાથી, દિવ્યતાથી અને અલૌકિક ઉત્સવનું આયોજન જે થયું, તો એ ઉત્સવની અંદર એ છેલ્લી સભા જ્યારે હતી ને ત્યારે મહંત સ્વામી મહારાજે એંશી હજાર કરતાં વધુ જે સ્વયંસેવકો હતા, અમુક એક બે વર્ષથી સેવા કરતા હતા, અમુક છ મહિનાથી, ત્રણ મહિનાથી, મહિના મહિનાની સેવા કરતા હતા, રાત દિવસ જોયા વગર સેવા કરતા હતા. તો એ દરેકને વિનંતી કરી કે મારે તમને તમારા સાક્ષાત દંડવત કરવા છે. પરંતુ હવે એમની ઉંમર જેફ વય હતી એટલે બધા વડીલ સંતોએ ના પાડી. અને પછી તેમને શું કર્યું, પછી એમને બધા વડીલ સંતોએ એમને દંડવત કર્યા, બધાય જે સ્વયંસેવકો હતા એમના, અને પરમ મહંત સ્વામી મહારાજ વતી. તો આવા ગુરુ આપણને ક્યારે ક્યારે મળે? અને ખરેખર આપણા પૂર્વજન્મના કંઈક આપણા પુણ્ય હશે તો આપણને આ સત્પુરુષનો ભેટો થયો, આ યોગ થયો ને આપણને આવી પ્રાપ્તિ થઈ. અરે એમને એ જે ચરણ જે ધૂળ હતી ને એ પણ માથે ચડાવી. નારાયણ મુનિ સ્વામી ના પાડી, પણ છતાં પણ એ ધૂળ આપણી જે સ્વયંસેવકોએ જે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની ચાલ્યા હતા અને એ લઈને તે માથે ચડાવી. તો વિચાર કરો કે આ એમનું નિર્માનીપણું, આ જ્યારે અહંકાર ન હોય ને ત્યારે જ આ શક્ય છે. બીજું રોબિન્સવિલ અક્ષરધામનું પણ ઉદ્ઘાટન જ્યારે કરવાનું હતું અમેરિકાનું, ત્યારે અમુક બાળકો પરમહંસો બન્યા હતા, તો ત્યારે એમને પગે લાગ્યા મહંત સ્વામી મહારાજ. ના પાડે છે ઓલા બાળકો, પણ છતાં પણ પગે લાગ્યા. શું જાણીને કે આ પરમહંસ જ છે, આ મુક્ત જ છે, આ દિવ્ય જ છે. જો પ્રમુખ સ્વામી મહારાજે તો સબ દર્દો કી એક દવા ઘર સભા આપણને આપી અને ઘર ઘરના પ્રશ્નો દૂર કરવાનું આપણને એક જડીબુટ્ટી આપી, સંજીવની આપી. પરંતુ એમાં પણ મહંત સ્વામી મહારાજે એ દિવ્ય સાધન બનાવો ઘર સભાને. ઘરના દરેક સભ્યો દિવ્ય છે, મુક્તો છે. જો આ જાણીને રાખીશું ને તો ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં થાય. એવી અલૌકિક અને એક એવી આધ્યાત્મિક પરાકાષ્ઠા આપણને આપી છે. તો આવા આપણને ગુરુ મળ્યા છે. હવે પોતાના જન્મસ્થળ કે પછી પૂર્વાશ્રમના કોઈ પણ સગા સંબંધીઓ હોય એમના પ્રત્યે ક્યારેય તે મહંત સ્વામી મહારાજ અત્યંત વિરક્ત રહ્યા છે. એટલે જન્મસ્થળ કે સગા સંબંધીઓ તે અંગેની કોઈ માહિતી પણ તેમને ક્યારેક રસ કે રુચિ એમને દાખવી નથી. અમેરિકામાં એક પ્રસંગે તો સ્વામીશ્રી બોલી પણ ગયેલા કે સગામાં તો પહેલેથી જ પ્રીતિ નથી. જો આ સ્વામીશ્રીના પોતાના એ સંબંધીઓ પણ એ સ્પૃહા નથી રહ્યા, પણ પોતાના શરીરની પણ કોઈ સ્પૃહા નથી કરી. મહંત સ્વામી મહારાજની પહેલેથી જ એવી રુચિ કે શરીરને છે ને જરૂરિયાત પૂરતું જ આપવું અને જરૂરનું પણ શક્ય એટલું જ સાદું જ ઉપયોગમાં લેવું. એટલે એમના થાળની તમે વાનગીઓ જોવો ને તો આ વાતની અવશ્ય આપણને પ્રતીતિ આવે. એક સેવક સંતો છ મહિનાથી રોજ મહંત સ્વામી મહારાજના ભોજન દર્શન આમ નજીકથી કરી રહેલા. એટલે સ્વામીશ્રીનું તો એ સ્વાદ વિનાનું મોળું રોજનું એકનું એક સરખું મેનુ. વિચાર કરો, ઘરની અંદર એક એક ખાલી બે દિવસ સુધી બે ટક પણ બટેકાન બટેકાન શાક બને ને તો આપણને ગમતું નથી, પરંતુ મહંત સ્વામી મહારાજનું તો એક સરખું જ મેનુ. એટલે એ જોઈને છે ને અહોભાવથી આશ્ચર્ય પણ પામતા. એટલે સ્વામીશ્રીને એક દિવસ પૂછી જ નાખ્યું આ સેવક સંતે, રોજ શું એકનું એક જમવાનું, કેવી રીતે તમને મજા આવે? અને સ્વામીશ્રીએ ત્યારે પ્રત્યુત્તર આપતા પહેલાં જ તે બીજા સેવક સંતે પોતાનો અનુભવ રજૂ કર્યો અને કીધું કે સ્વામીને કોઈ પણ પ્રકારનો સ્વાદ જ નથી ને, જુદી જુદી વાનગીઓનો સ્વાદ ન લેવાનું કારણ છે ને વધુ સ્પષ્ટ કરતા મહંત સ્વામીમાં જે એમને ઉચ્ચ સ્થિતિનું જ્ઞાન આપ્યું કે ભગવાનનો સ્વાદ આવે છે. જો આ એક જ વાક્યની અંદર એ સ્વામીશ્રીએ ઉત્તમ પદાર્થો અને જે ભોગમાં અરુચિનું એક રહસ્ય જણાવ્યું છે. ભગવાન સિવાય એમણે ક્યારેય કાંઈ વસ્તુમાં માલ રાખ્યો જ નથી. અને આપણે પણ ભગવાનમાં સાચો માલ માની છે ને જગતથી એક અનાસક્ત થવાનું છે. અને આપણા દરેક પ્રશ્નો રહ્યા ને એ પ્રશ્નો કંઈક આવા જ છે. એ ખાવા પીવા હરવા ફરવાના કંઈક સ્વભાવોના, કંઈક પ્રકૃતિના, એ કામ ક્રોધ લોભ મોહ મત્સ માયા તૃષ્ણા અહંકાર, એ આવા બધા ભાવોથી આપણે વર્તીએ છીએ ને એટલે આપણને જે યથાર્થ સુખ મળવાનું છે ને આ સુખ આપણે આપણે ભોગવી શકતા નથી. પરંતુ આવા મહંત સ્વામી મહારાજના આપણા પ્રસંગો આપણે જાણીએ ને તો ખરેખર આપણા જીવનની અંદર એક આપણે કઈ દિશાની અંદર ચાલવાનું છે ને આપણી જો ડાયરેક્શન રહે ને એ રોંગ છે.
તો ડાયરેક્શન રાઈટ કરવા માટે આપણા સત્પુરુષ જે રીતે પોતાનું જીવન વ્યતીત કરે છે, આટલી બધી સત્તા હોવા છતાં, ગુરુપદ હોવા છતાં પણ છતાં પણ તેઓ કેવું ભોજન લે છે, કેવો એમનો પ્રેમ છે, કેવા અંતરદ્રષ્ટિ પોતે કરે છે, કેવો દિવ્ય ભાવ રાખે છે, અભાવ અવગુણ નથી લેતા અને કેવા નિર્માનીપણે વર્તે છે. તો એવા પ્રસંગો આપણે યાદ રાખવાના છે અને દરરોજ એનું મનન ચિંતન કરવાનું છે. જો આ એક આ પ્રાપ્તિનો વિચાર જ છે કે જે વિચારથી આપણે એમના ગુણોનું એક સચ્ચાઈ કેવું છે, એમની નિર્મળતા કેવી છે, એના ગુણો વિશે વિશેષ આપણને ખ્યાલ આવે. અને જેટલો આપણે સત્પુરુષનો મહિમા સમજાશે એટલા વધુમાં વધુ આપણે સત્પુરુષમાં હેત થશે અને આત્મબુદ્ધિ થશે. અને એક વખત આત્મબુદ્ધિ થઈ ગઈ એટલે તમે દેહ ભાવથી ઉપર વર્તન કરશો અને દિવ્ય ભાવ જ રહેશે. તો આજના ચતુર્થ દિવસે મહંત પર્વ નિમિત્તે આપણે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જેમ Mahant Swami Maharaj અનાસક્ત રહે છે તો એવી રીતે અમે પણ રહી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.